રાજ્યમાં સતત અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. રાજકોટ બાદ હવે તાપી જિલ્લાના સોનગઢમાં કાર અકસ્માતમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે. આ ગમખ્વાર અકસ્માતમાં એક બાળકીએ પણ જીવ ગુમાવ્યો છે. મળતી માહિતી અનુસાર સોનગઢ નજીક કાર ઝાડ સાથે ધડાકાભેર અથડાતા ગોઝારો અકસ્માત સર્જાયો છે, જેમાં આ અકસ્માત એક વૃદ્ધાને બચાવવા જતા થયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનાના પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી મૃતદેહને પીએમ અર્થે મોકલી આગળની તપાસ હાથ ધરી છે. તાપીમાં અકસ્માતના ત્રણના મોત થયાની ઘટના સામે આવી છે. આ અકસ્માત એક વૃદ્ધાને બચાવવા જતા થયા હોવાનું સામે આવ્યું છે, જ્યાં કાર ઝાડ સાથે અથડાતા વૃદ્ધા સહિત કારમાં સવાર એક મહિલા અને એક બાળકીનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે અન્ય ચાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં સોનગઢ હોસ્પિટલમાં ખસેડાયા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.